આજની પૌરાણિક કથામાં આપણે જાણીશું કે આખરે પાપ ક્યાં ક્યાં જાય છે. આના સંદર્ભમાં એકવાર ઋષિએ વિચાર્યું કે લોકો પોતાના પાપ ધોવા માટે ગંગા નદીમાં સ્નાન કરવા જાય છે, તો એવામાં બધા જ પાપ શું ગંગા નદીમાં સમાઈ જતા હશે? આ રીતે તો ગંગા નદી પાપી થઈ જશે. એટલે ઋષિએ આ બધું જાણવા માટે, આખરે પાપ ક્યાં જાય છે તે જાણવા માટે તપશ્ચર્યા કરી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવો જાણીએ કે ઋષિએ તપશ્ચર્યા કર્યા પછી ફળ સ્વરૂપ તેમને ગંગા નદીના પાપ વિશે શું જાણકારી મળી. જો આ જાણકારી પ્રાપ્ત કરવી હોય તો વાર્તાને અંત સુધી ચોક્કસ સાંભળશો. ઋષિએ તપશ્ચર્યા કરી તેના ફળ સ્વરૂપ દેવગણો તેમની પર પ્રગટ થયા. ત્યારે ઋષિને પૂછ્યું કે ગંગામાં જે પાપ ધોવામાં આવે છે તે ક્યાં જાય છે? ત્યારે ભગવાને કહ્યું કે ચાલો ગંગા નદીને જ જઈને પૂછીએ કે તેના નદીના અંદર સ્નાન કરવાથી જે પાપ ધોવાય છે તે ક્યાં જાય છે? ઋષિ અને ભગવાન બંને ગંગાજીને પૂછવા માટે ગયા અને પૂછ્યું, હે ગંગે, તમે બધાના પાપ ધોવો છો તો એનો મતલબ કે શું તમે પાપી છો? ત્યારે ગંગા નદીએ કહ્યું કે હું પાપી કેવી રીતે હોઉં? હું તો બધાના પાપ લઈને સમુદ્રને અર્પિત કરી દઉં છું. એના પછી ઋષિ અને ભગવાન સમુદ્રની પાસે ગયા અને જઈને સમુદ્રને પૂછે છે, હે સાગર દેવતા, ગંગા બધા પાપને તમને અર્પિત કરે છે તો શું તમે પણ પાપી થઈ ગયા? ત્યારે સમુદ્રએ કહ્યું, હું કેવી રીતે પાપી થાઉં? હું તો બધાના પાપને વરાળ બનાવીને વાદળ બનાવી દઉં છું. હવે ઋષિ અને ભગવાન બંને જણ વાદળ પાસે ગયા અને તેમણે વાદળને પૂછ્યું, સમુદ્ર પોતાના પાપોને વરાળ બનાવીને વાદળ બનાવી દે છે તો શું આપ પાપી થયા? વાદળે કહ્યું, હું કેવી રીતે પાપી હોઈ શકું? હું તો તેનું પાણી બનાવી દઉં છું અને ધરતી પર વર્ષાના રૂપે તેને ધરતીને પાછું આપી દઉં છું.
અને એ પાણીમાંથી અન્નની ઉપજ થાય છે અને માનવો તેને ખાય છે. અને અન્નમાં જે અન્ન જે રીતે માનસિક સ્થિતિમાં ઉગાડવામાં આવે છે, જે વૃત્તિથી પ્રાપ્ત કરવામાં આવે છે અને જે માનસિક અવસ્થામાં તેને ખાય છે, તેના આધાર પર જ માનવની માનસિકતા પણ બને છે. આ જ કારણ છે કે કહેવામાં આવે છે કે જેવું ખાઓ અન્ન એવું બને મન. જેની જે વૃત્તિથી અન્ન પ્રાપ્ત કરવામાં આવે છે અને જે રીતે તેની માનસિક અવસ્થામાં તેને ખાવામાં આવે છે, માનવના વિચાર તેવા જ બની જાય છે. એવામાં હંમેશા ભોજન શાંત રહીને ગ્રહણ કરવું જોઈએ અને જે પૈસાથી તમે અન્ન ખરીદો છો તે ધન પણ શ્રમનું હોવું જરૂરી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા વિષય સાથે.